નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના શકકરપુરની શ્રી સ્વામિનારાયણ હાઇસ્કુલમાં વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો હતો. ભણતરમાં કારકિર્દીનું પ્રથમ સોપાન ગણાતું બોર્ડની પરીક્ષા આગામી સત્યાવીસમી ફેબ્રુઆરીથી ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, ત્યારે આખા વર્ષની મહેનતનું ઇમ્તિહાન આપવા જઈ રહેલા પરીક્ષાર્થીઓ વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ વિદાય સમારંભમાં શાળાના આચાર્ય પંકિતભાઈ પટેલ દ્વારા પરીક્ષા આપનાર પરીક્ષાર્થીઓને સારા ગુણ મેળવી ઉત્તીર્ણ થાવ તેવા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે શકરપુર સેવા ટ્રસ્ટના પ્રમુખ દીપકભાઈ પટેલ તેમજ ટ્રસ્ટી સાગરભાઈ પટેલે તમામ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. તો શાળા શિક્ષકગણ દ્વારા પણ પોતાના વિદ્યાર્થીઓને આવનાર પરીક્ષામાં ખૂબ સારા માર્ક્સ તેમજ ટકા લાવી પોતાનું, પોતાના માતા પિતાનું તેમજ ગામનું તથા શાળાનું નામ રોશન કરે અને પોતાના જીવનના લક્ષ્યને ધ્યેય સુધી પહોંચવા ભણતરને જ લક્ષ્ય બનાવી સફળતા પ્રાપ્ત કરે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
આ વર્ષે એટલે કે માર્ચ ફેબ્રુઆરી માર્ચ બે હજાર પચીસની અંદર જે બાળકો ધોરણ દસ તથા ધોરણ બારની અંદર પરીક્ષા આપી રહ્યા છે તે તમામ બાળકોને મારા વતી, મારા ટ્રસ્ટ વતી અને શાળા પરિવાર વતી હું તમામને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ વર્ષે બોર્ડની પરીક્ષા જે દર વર્ષે માર્ચમાં શરૂ થતી હોય છે એનાથી થોડી વહેલી છે, દસ પંદર દિવસ, પણ તેમ છતાં અભ્યાસક્રમો બધી શાળાઓના કમ્પ્લીટલી બધી શાળાઓના સમયસર પૂરા થયા છે અને તમામ બાળકો જે રીતે દર વર્ષે તૈયારી કરે છે એ વર્ષે આ પણ બાળકોએ દર વર્ષે ખૂબ સારી તૈયારી કરી હશે એવી હું આશા રાખું છું. અને તમામ બાળકો આ વર્ષે ખૂબ સારું પરિણામ મેળવી પોતાનું, પોતાની શાળાનું, પોતાના સમાજનું તથા ગુજરાત તથા દેશનું નામ રોશન કરે અને ભવિષ્યમાં ખૂબ સારી સફળતા મેળવી ખૂબ સારું નામ રોશન કરી આપણા દેશનું ગર્વ ઊંચું રાખે અને તમામ બાળકો ખૂબ મહેનત કરી જીવનમાં ખૂબ ખૂબ પ્રગતિ કરે તેવી અંતર્મનથી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
પરીક્ષા આપનાર તમામ બાળકોના વાલીઓને શું સંદેશ આપશો?
તમામ વાલીઓને હું જણાવવા માગું છું કે બાળક એ ફૂલ જેવું છે. હવે ફૂલને જો કુમળું હોય તો તોડી ના શકાય અને સમયસર જો તોડો નહીં તો મુરઝાઈ જાય છે. એટલે કે બાળક બે રીતે છે કે એને જો વધારે સ્ટ્રેસ આપો તો બાળક ડરી જાય છે, જે રીતે કુમળું ફૂલ હોય છે એ પ્રમાણે. અને સમયસર આપણે જો એને સાચવીએ નહીં તો બાળક આગળ જતાં તો ખોટા રસ્તે ચડવાની શક્યતા ધરાવે છે. કે જે આપણે કહીએ છીએ આપણી ભાષામાં કે ફૂલનું કરમાઈ જવું, જો સમયસર એ ફૂલનો ઉપયોગ ના કરીએ તો પછી એ ફૂલ કરમાઈ જાય છે. એટલે કે તમામ વાલીની અંદર કે એક માળી તરીકે આપણે કામ કરવાનું છે કે આપણા બાળકને, એટલે કે આપણું જે ફૂલ છે એને એ રીતે સાચવીએ કે એનો સમયસર આપણે ઉપયોગ કરી શકીએ. એટલે કે સમયસર એ બાળક આપણા જે આપણા નિયમો છે, જે આપણા સંસ્કાર છે અને જે એણે શિક્ષણ મેળવ્યું છે એના થકી એ આગળ વધે. તમામ બાળકોને યાદ રાખવાની શક્તિ જુદી જુદી હોય છે, એટલે તમામ બાળકોના આઈક્યુ પ્રમાણે એકબીજાના રિઝલ્ટ સાથે કમ્પેર કરવી મારા ગણતરી પ્રમાણે એ થોડી વાત વ્યાજબી મને નથી લાગતી. એનું કારણ છે કે દરેક બાળકોની શક્તિ જુદી જુદી હોય અને આપણે આજુબાજુના બાળકો સાથે કમ્પેર કરીએ કે મારા બાળકના રિઝલ્ટ આટલું આવ્યું, તારા બાળકનું રિઝલ્ટ આટલું આવ્યું, એ સર્વથા અનુચિત છે અને એ વસ્તુ યોગ્ય નથી. કારણ કે દરેક બાળકોની ભણવાની શક્તિ જુદી જુદી હોય છે, એમને યાદ રાખવાની શક્તિ જુદી જુદી હોય છે. એટલે કે આપણે આપણા સ્વપ્ન બાળકો પર થોપવા ના જોઈએ. બાળકને જે પણ બનવું હોય એની શું ઈચ્છા શક્તિ છે, એને આગળ કઈ લાઈનમાં જવું છે, આગળ એનું ભવિષ્યનું પ્લાનિંગ શું છે, એક વખત એને એક પિતા તરીકે નહીં પણ એક મિત્ર તરીકે બનીને આપણે એને પૂછવું જોઈએ અને આગળને આગળ જે પ્રમાણે એને લાગતું હોય એ પ્રમાણે આગળ એના એક મિત્ર, સારા મિત્ર બનીને બાળકને આપણે એ પ્રમાણે આગળ ટેકો આપીએ કે જેથી એ સમયસર એનું પાલન કરે અને સમયસર એના અભ્યાસક્રમ પ્રમાણે આગળ વધે. બીજું તમને એ કહેવા માગું છું કે અત્યારના સમાચારમાં આપણે રોજબરોજ જોઈએ છે કે ક્યારેક ક્યારેક માણસો એટલે કે બાળકો ભણતા ભણતા આપઘાત કરે છે, કાં તો ભણ્યા પછી પણ કોઈક સારી પોસ્ટ ઉપર હોય ત્યારે આપઘાત કરે છે. એનું કારણ છે સ્ટ્રેસ, એટલે કે તણાવ. જો બાળકને આપણે વધારે સ્ટ્રેસ આપીએ, વધારે તણાવ આપે, તો એ શક્યતા રહેલી છે કે બાળક પોતે જો સહી ના શકે તો ક્યારેક અત્યારે ઓછી સમજણના કારણે એ ના કરવાનું કરી બેસે અને કંઈક પરિવાર ઉપર અણધાર્યો આપણને આપઘાત એટલે કે અણધાર્યો આઘાત આપણને લાગે છે. એટલે કે વાલીએ ફરીથી એક વખત કહું છું કે ફૂલ જેવું બાળકને આપણે સાચવવાનું છે અને સમયસર એ કરમાઈ પણ ના જાય અને વહેલું તોડી પણ ના શકાય એ પ્રમાણે આપણે પાલન કરવાનું છે.
Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.